કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે નવા બટાકામાંથી એક મસ્ત યુનિક રેસીપી બનાવવાના છે. જુઓ, માર્કેટમાં નવા બટાકા હવે મળવાના શરૂ થઈ ગયા છે. તો આજે આપણે નવા બટાકામાંથી એક મસ્ત યુનિક રેસીપી બનાવવાના છે, તે પણ રેતીમાં શેકીને. તો ચાલો હું તમને બતાવી દઉં શું કરવાનું છે આપણે આ બટાકાનું. તો જુઓ મિત્રો, અમે પહેલાં પ્રયોગ કરી જોયો છે. જુઓ, એટલે કે જે ઘરના સાદા બટાકા હતા તેને અમે શેક્યા છે. જુઓ કેટલા સરસ શેકાઈ ચૂક્યા છે, દેખાય છે ને, એકદમ સરસ. તો અમે રેતીમાં બટાકાને શેક્યા છે. તો બટાકાનો નવો નાસ્તો તમે રેસીપી ખૂબ જ પસંદ કરી, તો અમને એવું લાગ્યું કે ચાલો બીજી એક નવી યુનિક રેસીપી લાવીએ. તો જુઓ કેટલા સરસ આપણા બટાકા શેકાઈ ચૂક્યા છે. તો આ બટાકાને આપણે કાઢી લઈશું અને હું તમને જે અત્યારે નવી રેસીપી બતાવું છું એ બટાકા બતાવીશ. તો સંભાળીને, કેમ કે બટાકા ખૂબ જ ગરમ હોય, રેતીમાં ગરમ થયા છે એટલે. તો એકદમ કેરફુલ રહેવાનું, કેમ કે આ બટાકા ખૂબ જ ગરમ હોય છે. તો આ બટાકાને આપણે હમણાં સાઈડમાં મૂકી દઈશું. અત્યારે આના પર મૂકી દઉં, દાઝે નહીં. અને આપણે જે આ બટાકા છે નવા, તેને રેતીમાં ઉમેરી દઈશું. તો એકદમ ધ્યાનથી, રેતી ખૂબ જ ગરમ હોય એટલે તમારે શું કરવાનું છે તમને શરૂઆતથી બતાવી દઉં. તમને તો અત્યારે મેં બટાકા પહેલેથી શેકેલા બતાવ્યા. તો રેતી લાવવાની છે ચોખ્ખી હોય એવી, અને તેને સારા એવા પ્રમાણમાં ગરમ કરવાની. એકદમ સરસ ગરમ થાય એટલે પછી તેમાં આવી રીતે બટાકાને ઉમેરવાના છે આવી રીતે. પણ એકદમ ધ્યાનથી, રેતી બહુ જ ગરમ હોય, સહેજ પણ હાથે લાગશે તો બહુ જ દાઝશે. આવી રીતે ખાડા કરી કરીને રેતીની અંદર બટાકાને આવી રીતે થોડી થોડી વાર માટે ઢાંકી દેવાના, એટલે રેતીથી કોટ કરવાના. એટલે રેતી ગરમ હોય એટલે રેતીમાં બટાકા સરસ પાકી જાય, એકદમ સરસ. તો શક્ય હોય તમારી પાસે નાનું વાસણ હોય તો તમારે નાના નાના બટાકા લઈ શકાય. તમારે એવું નથી કે મોટા જ બટાકા લેવા, પણ અમારા ઘરમાં વધારે મેમ્બર્સ છે તો હું અહીંયા મોટા મોટા બટાકા લઈ રહી છું, એક કિલો. તો આવી રીતે શેકેલા બટાકા ખૂબ જ હેલ્ધી હોય છે. જેમ ઓવનમાં શેકાય ને એ તો મશીનથી, મીન્સ કે વીજળીથી શેકાય, પણ આ એકદમ નેચરલ વે છે. આવી રીતે બટાકા શેકીને ખાવાથી બટાકાનું જેટલું પણ ન્યુટ્રિશન્સ છે ને તે બધું આપણને મળી રહેતું હોય છે.
તો થોડી થોડી વારે બટાકા આપણે ફેરવતા રહેવાનું, બહુ બધું ત્રણ ત્રણ મિનિટ ચાર ચાર મિનિટે આવી રીતે આગળ પાછળ કરતા રહેવાનું, જેથી દરેક સાઈડથી એટલે બટાકા ચોફેરથી વ્યવસ્થિત આપણા શેકાઈ રહે.
ચલો ડાર્લિંગ, હવે બટાકા સાથે ખાવાની ચટણી પણ બનાવી દો.
હા, ચલો હવે આપણે
જો બટાકા શેકાય ને મિત્રો પંદર વીસ મિનિટ સુધી, ત્યાં સુધી આપણે આ બટાકા સાથે ખાવાની લીલી ચટણી પણ બનાવી દઈએ.
બનાવી લઈશું. ચાલો તો મિત્રો, આવી રીતે છે ને ખંખેરી લેવાના. કોઈ પણ કાણાવાળી ચાળણી હોય તેમાં બટાકાને ખંખેરી લેવાના. જો કોઈ પણ જગ્યાએ બટાકા રેતી ચોટી હોય ને તે ઉખડી જાય. જો આવી રીતે બસ ખંખેરાઈ ગયા. હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો તમે સ્કીન જોઈ શકો છો બટાકાની.
હા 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 ડાર્લિંગ, ખુશ્બુ તો બહુ જ જબરજસ્ત આવી રહી છે.
હા મિત્રો, જ્યારે શેકાય ને ત્યારે ખૂબ જ એકદમ મસ્ત સુગંધ આવે છે. જો બટાકા એટલા સરસ શેકાયા છે, એકદમ મસ્ત, અને ગરમ પણ વધારે હોય. હા, વધારે તો હવે સ્કીન થઈ જાય એટલે ખબર પડી જાય આપણને કે સરસ આપણા બટાકા શેકાઈ ચૂક્યા છે. તો રેતી જ લાવવાની છે બસ, બીજું કંઈ જરૂર નથી. અને આમ તમે સ્કીન જાતે પણ કાઢી શકો. જુઓ, દેખાય છે ને અંદરથી એકદમ બ્રાઉન બ્રાઉન સરસ શેકાયા છે. પણ દાજે થોડું ધ્યાન રાખવાનું. જુઓ તો જુઓ કેવા મસ્ત બટાકા સરસ શેકાયા છે. સ્કીન પણ એટલી સરસ નીકળે છે. જુઓ, મેં આખો બટાકો છોલી લીધો. જુઓ છે ને એકદમ મસ્ત ગોલ્ડન ગોલ્ડન શેકાય છે. ધ્યાનથી છોલો ને તો આ સ્કીન રહેવા દેવાની. આ સ્કીન છે ને શેકાયેલી બહુ સરસ લાગે. પણ મેં ઉતાવળમાં છોલી ને તો ઉપરની સ્કીન નીકળી ગઈ છે. પણ તમે આવી છાલ રહેવા દેજો, મસ્ત લાગશે. જો અત્યારે હું ગરમ છે પણ તોડીને બતાવું થોડી હિંમત કરીને. જો વરાળ પણ નીકળશે, દેખાશે તો.
જોઈ શકાય છે વરાળ એકદમ ગરમ મસ્ત શેકાયા છે ને?
જોરદાર ડાર્લિંગ.
તો પછી પેલો બટાકાનો નવો નાસ્તો સરસ લાગ્યો તો એવો જ એમાં નવો નાસ્તો છે, પણ ચટણી આની જોડે છે ને તે જોરદાર છે.
ચલો તો ફટાફટ ચટણી બનાવો તો હું ખાઉં.
હા, ગરમ ગરમ મજા આવે.
હા તો ચાલો, બટાકા ઠંડો થાય એની પહેલાં ચટણી બનાવી લઈએ.
હા,
અને ત્યાં સુધી આપણા આ બીજા બટાકા સરસ અને જોરદાર થઈ જશે રેતીમાં.
શેકાઈ જશે. હા, સ્કીન હવે શેકાવા આવી, જો અવાજ ફૂટે છે ને,
હા ઓકે, તો ચટણી બનાવી લે ત્યાં સુધી આ બધા બટાકા શેકાઈ જશે.
શેકાઈ જશે. વારે ઘડીએ ફેરવતા રહેવાનું છે. ત્રણ ત્રણ ચાર ચાર મિનિટ થાય, પાંચ મિનિટ. જુઓ સ્કીન ઉપરથી આવી સુકાવા આવે, દેખી શકાય છે? સ્કીન એકદમ મસ્ત સુકાવા આવે. અત્યારે રેતી એના પર ચોંટી જશે, પણ જ્યારે બટાકા સરસ શેકાઈ જશે ને ત્યારે એની જાતે ખરવા લાગશે. અને તમે આ જ સેમ બટાકા રેતી વગર મીઠામાં પણ શેકી શકો છો. પણ મીઠામાં કેવું છે કે મીઠાનો બધો ટેસ્ટ બટાકા એબ્ઝોર્બ કરી લે, એટલે ખારા ખારા લાગે. જ્યારે રેતીમાં ખાલી બટાકાનો એકલો બટાકાનો જ ટેસ્ટ રહેશે, તો એકદમ હેલ્ધી રહેશે. આપણે ચટણી બનાવી લઈશું. તો પહેલાં આપણે મરચાંને કટ કરી લઈશું. તો જુઓ અહીંયા છે ને ઇન્ગ્રેડિયન્ટ તમને ફરી બતાવવાનું ભૂલી ગઈ. તો ધાણા લેવાના છે, પાકા લાલ મરચાં, આદુનો નાનો ટુકડો, લસણ અને લીલા મરચાં. તો લાલ મરચાં બધા પાસે નથી હોતા, તમારી પાસે હોય તો તમે જરૂરથી લઈને તેની ચટણી બનાવવામાં ઉપયોગ કરજો. બહુ ટેસ્ટી લાગતા હોય છે, ખૂબ જ ટેસ્ટી. હવે આપણે ખાંડી લઈશું. આ પાકા લાલ મરચાં ખંડાય તો કેટલી સરસ સ્મેલ આવે નહીં પતિદેવજી?
જોરદાર જોરદાર. તું જલ્દી જલ્દી ચટણી બનાવ, બસ હવે રહેવાતું નથી.
બટાકા પણ સરસ શેકાવા જ આવી રહ્યા છે.
એક બાજુ આ બટાકાની ખુશ્બુ, એક બાજુ આ લીલા લાલ મરચાંની ખુશ્બુ, લસણ આદુ, હા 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 હા,
લસણ આદુ જબરદસ્ત સુગંધ આવે છે.
શું કોમ્બિનેશન છે આ બધું.
જો તીખું તમે ખાતા હોવ ને તો તીખા લીલા મરચાં ના લાલ મરચાં જરૂરથી લેજો, બહુ સરસ, ખૂબ જ સરસ ટેસ્ટી બનશે.
તો હવે આપણે ધાણા પણ સાથે ખાંડી લઈશું. તો તમારી પાસે તો ટાઈમ ના હોય, બધા પાસે ના હોય, તો તમે મિક્સર ગ્રાઇન્ડરમાં આ ચટણીને બનાવી શકો છો.
આહા, ખુશ્બુ! હા, વાકઈ લક્કી છું હું, આટલું સરસ સરસ જમણવાર મળે છે મને.
અને થોડું મીઠું ઉમેરી દેવાનું, જેથી સરસ ચટણી સ્મૂથ સ્મૂથ થઈ જાય.
આહા ડાર્લિંગ વાઈફ, હું ખુશ્બુ આવે છે.
હા,
આહા, જમવાનું સુખ તો મારે જ છે બાપુ.
<laughs> જો મારે પણ કહેવાય, કેમ કે તમે પણ મારા માટે ઘણી બધી રેસિપીઝ બનાવો છો અને અથાણું તો ખાસ.
આહા હા હા હા
તો એક રિક્વેસ્ટ કરીશ, અને વ્યૂઅર્સ પણ સાંભળી રહ્યા છે, લાલ મરચાં આવે ને પેલા, તેનું અથાણું મને બનાવી આપો. ગયા વર્ષનું ખાધું નથી.
કઈ નહીં કઈ નહીં, લાલ મરચાં બજારમાં મળે તો તારા માટે અથાણું બનાવી આપીશ.
ચોક્કસ?
ચોક્કસ ચોક્કસ.
ઓકે, કેમ કે એનો જે સ્વાદ હોય છે ને એવો ક્યાંય નથી મળતો. બજારના મરચાં તો મને અથાણા પસંદ જ નથી, તમારા હાથના બધા અથાણા પસંદ છે.
હા, તો ઘરમાં અથાણા બનાવવાનું કામ મારા ભાગે છે દોસ્તો.
પતિદેવજી જ બનાવે મોસ્ટલી. હા, અત્યારે ગાજરનું એ તો મહેમાન આવ્યા હતા ને, એટલે હું મેં ફટાફટ ગાજર, મૂળા, મરચાં, લીંબુનું બનાવ્યું હતું ને.
હા
તો મિત્રો, તમે જો રેસીપી ના જોઈ હોય તો ચેનલમાં જઈને જોઈ આવજો.
બસ ડાર્લિંગ, થઈ ગઈ, ચાલ ચટણી કેટલી વાર લાગશે?
ગાજર હા, ગાજર, મૂળા, મરચાં અને લીંબુનું અથાણું સરસ બનાવ્યું છે. રેસીપી જઈને જોઈ આવજો.
બસ થઈ ગઈ.
આપણી ચટણી સરસ વટાઈ ગઈ છે. જો તમારે ઢીલી કરવી હોય ને તો થોડું પાણી પણ તમે ઉમેરી શકો છો આમાં. તો પતિદેવજી, તમારે આવી ખાવી છે કે પાણી ઉમેરવાની?
ના ના, બસ આવી મસ્ત વિધાઉટ પાણી.
ઉમેરવાની બટર પર લગાવીને સરસ લાગે નહીં?
અરે બટર છે ને આપણી કને, અમૂલ અમૂલ.
જો આવી અધકચરી ખાંડેલી હોય ને તો બહુ ટેસ્ટી લાગે, ખૂબ જ ટેસ્ટી લાગે.
હા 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 હા
તો આપણી ચટણી બનીને તૈયાર છે. જોતા જ મોંમાં પાણી આવે એવી લાગે છે કે નહીં?
અરે
એકદમ જબરદસ્ત. જેમને જમવાનું ભાવતું ના હોય ને, એટલે કે તાવ આવ્યો હોય ત્યાર પછી જાણે ઘરમાં જે કંઈ જમવાનું બનાવે ભાવે ના, તો આવી ચટણી બનાવીને ખાઈ જજો, બહુ ટેસ્ટી લાગશે. હા
મિત્રો, બટાકા તો આજુ પર વાત રહી, આ ચટણી જ કેવી જોરદાર દેખાય છે.
હા,
ચલો ડાર્લિંગ, ફટાફટ બટાકાનું બી હવે
બટાકા આપણા થઈ ગયા, સુગંધ આવી ગઈ. તો મિત્રો, સુગંધ આવી જાય.
સુગંધ આવી ગઈ.
હા, બટાકા જ્યારે સરસ આખે આખા પાકવા આવે ને તો સુગંધ આવી જ જાય. જો તમને હું ફેરવીને પણ બતાવું.
હા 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 જોરદાર દેખાઈ રહ્યા છે ડાર્લિંગ.
હા, તો પચીસ મિનિટ થઈ ગઈ છે. હા, ટોટલ બટાકાને શેકતા પચીસ મિનિટ, કેમ કે મોટા બટાકા છે એટલે, નાના હોય ને તો વધારે વાર ના લાગે, પણ મોટા છે એટલે વાર લાગે. જો બટાકા તમને બતાવું, મોટા છે તે છતાંય સ્કીન જુઓ.
અરે ડાર્લિંગ, કશું કરવાની જરૂર નથી, ખુશ્બુ જ આવી જાય.
હા, ખુશ્બુ ખુશ્બુ આવી જાય એટલે સુગંધ પરથી ખબર પડી જાય કે આપણા બટાકા થઈ ગયા છે.
હા
સ્કીન પણ સરસ આપણી બટાકાની આવી થઈ જાય.
હા હા અને તારો ચપ્પુ ટેસ્ટ.
હા, નાઈફ ટેસ્ટ કરી બતાવું તમને. જો હવે તે મોટો બટાકો હોય ને એમાં જ કરી જોવાનું, એટલે બધા બટાકા થઈ ગયા ખબર પડી જાય. તો મોટો બટાકો આગળ લાઈન બતાવું તમને.
જો આવી રીતે, જો આ છે, આવી રીતે નાઈફ ટેસ્ટ કરી જોવાનું એની જાતે છે ને, બસ.
ઓકે,
તો જો એની જાતે પડી જાય, એનો અર્થ કે આપણા બટાકા સરસ મેશી મેશી અંદરથી ગળી ગયા છે, ચડી ગયા છે, મસ્ત.
ચલો બટાકાને લઈ લો.
કાઢી લઈએ ચાળણીમાં, પછી પેલી ચાળણીમાં લઈને ખંખેરીશું, કેમ કે આ ગરમ હોય ડિરેક્ટ સ્ટીલના વાસણમાં લઈએ તો સરસ.
ઓકે.
મિત્રો ધ્યાનથી, હા, કેમ કે આ બટાકા ખૂબ જ ગરમ હોય છે, રેતી પણ ખૂબ જ ગરમ હોય છે. તો આપણા બટાકા સરસ શેકાઈ ગયા છે.
ઓહો વાહ, જોરદાર. અરે વાહ, હાય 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 હાય. ડાર્લિંગ વાઈફ, શું બટાકા દેખાઈ રહ્યા છે ને શું ખુશ્બુ છે.
બટાકાને બટાકાને ડિરેક્ટ પકડવાની કોશિશ નહીં કરવાની, હા, મારા જેમ, મને તો આદત છે એટલે.
આહા, અરે અરે અરે,
જેટલી પણ રેતી હોય ને તે ખરી જાય. તમારી પાસે સ્ટીલની ચાળણી, આપણે જે ભાજી કેવી ધોઈને ધોઈને આવી ચાળણી હોય ને, તેમાં પણ તમે આમ કરીને રેતી બધી ખંખેરી શકો. બધી રેતી ખંખેરી દેવાની. આમ તો જ્યારે બટાકા સરસ હવા ચડી જાય ને, શેકાઈ જાય એટલે તો રેતી રેતી એની જાતે જ બધી નીકળી જતી હોય, પણ થોડી ઘણી પણ રેતી હોય તો આવું કરીએ ને ત્યારે નીકળી જતી હોય. રહા નહીં જાતા, એવું છે ને પતિદેવજી?
ચાલ તું જલ્દી જલ્દી બનાવ,
ચલો, બધી રેતી ખંખેરાઈ ગઈ છે, આવી જાઓ, બતાવી દો.
આવી જાઓ.
ચાલો તો મિત્રો, તમારી સાથે આ બટાકા સરસ મજાના અલગ રીતે શેકવાની રેસીપી તમારી સાથે મેં શેર કરી લીધી.
અરે એની સ્કીન તો હા હા હા.
તો મિત્રો છાલ કાઢીને બતાવું તમને આ નવા બટાકા શેકાય ત્યારે કેવા બને છે. જો અત્યારે માર્કેટમાં સરસ સસ્તા નવા બટાકા મળી રહ્યા છે અને રેતી તો સસ્તી જ મળે ને, તો આવી રીતે શેકીને તેની મજા લઈ શકાય. સરસ ઠંડી હોય અને સાંજે નાસ્તામાં કાં તો સવારે નાસ્તામાં આવા બટાકા મળી જાય તો તો મોજ પડી જાય ને પતિદેવજી.
અરે હવે ખાઉં પછી તને કહું. એમ તો ખુશ્બુ બહુ જોરદાર આવી રહી છે, પણ આ બે પ્રકારના ચટણી અને આ મસાલો અને આ બટર જોઈને તો એવું લાગે છે કે આ હા હા હા, આવો નાસ્તો રોજ જ ખાવો જોઈએ.
જન્નત.
હા હા, ચટણી, બટર, આ હા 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 હા, અને એમાં પણ રેતીમાં શેકેલા, બિલકુલ તેલ વગર. હા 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 હા
જો હા, મારા હાથ ગરમ થઈ ગયા, દેખાય છે લાલ લાલ દાજે.
હા, કાંઈ
હા, છોલતી વખતે ધ્યાન રાખવાનું, સ્કીન કાઢતી વખતે.
લાલ લાલ થઈ ગયા હાથ.
હા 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 હા, ચલો.
જુઓ આપણા સરસ મસ્ત બટાકો થઈ ગયો છે ને.
હા, જોરદાર.
જો એક નાઈફ ટેસ્ટ ફરી બતાવું, જુઓ.
અરે વાહ, ચલો આના કટકા કર ને આપી દે, ચાલ.
ચોક્કસ. ચલો તો મિત્રો તમને બતાવી દઉં, આ મસાલાની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી જ છે રતાળાની વેફર માટે. તો જ્યારે જો તમારે આ મસાલાની રેસીપી જોઈતી હોય તો રતાળુની વેફર મેં તમારી સાથે રેસીપી શેર કરી છે, ત્યાં તમે આ તેની તેમાં મેં આ મસાલાની રેસીપી આપી છે, તો જઈને ચેનલમાં જઈને જોઈ આવજો, કાં તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો તમે ડિસ્ક્રિપ્શનમાંથી એ રતાળુની રેસીપી ખોલીને આ આ મસાલાની રેસીપી જોઈ આવજો, કેમ કે આ મસાલો ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે. જુઓ કેવા લાગે છે, છે ને બાકી. તો મિત્રો કંઈક નવું ખાવું હોય ને તો આ નાસ્તો એકદમ જોરદાર છે. હા, આપણે બટરને ખોલી લઈશું. તો પતિદેવજી તમે ટ્રાય કરીને બતાવો, ટેસ્ટ કરીને બતાવો, તમને ક્યારનું મોઢામાં પાણી આવે છે?
ના ના, આ તું એ બહુ મહેનત કરી છે એટલે પહેલાંનું ટેસ્ટિંગ તું કરજે.
<laughs> ચોક્કસ. તો જે આ મસાલો છે ને, ટેસ્ટી વાળો ચાટ મસાલો કહેવાય, તો આ મસાલો લેવાનો અને પછી આવી રીતે કેવો દેખાય છે મસ્ત મસાલો, તે ભભરાવાનો મસાલો. પછી ચમચીથી લગાવીએ તો ચમચીથી, કાં તો ડિરેક્ટ આમ જ ચટણી લગાવવાની અને પછી બટરમાં, તો આવી રીતે લગાવીને ખાવાનું. તો હું પહેલાં બટર લગાવું છું. બટાકા બહુ ગરમ છે, બટર પર ચોંટી ગયા છે, જો ઓગળી રહ્યું છે બટર. અરે આવી રીતે, અને પછી ચટણી આમ લગાવવાની આમ, અને પછી આવું ખાવાનું. કેવું લાગશે? શબ્દો નથી, જબરદસ્ત એ વન રેસીપી છે. બટર અને ચટણી અને ચાટ મસાલો જે બનાવે છે, કોમ્બિનેશન જબરદસ્ત છે. વાહ. તો મિત્રો તમે આ રેસીપી જરૂરથી બનાવજો, જરૂરથી બનાવજો, જરૂરથી બનાવજો. પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને કોમેન્ટમાં કહેજો તમને કેવી લાગી રેસીપી. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, આવી જ નવી યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.